ભરૂચમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાએ શહેરના કસક વિસ્તારથી ડોર ટુ ડોર પ્રચાર કર્યો. ભરૂચ લોકસભા બેઠક ઉપર રાજકીય નેતાઓ વચ્ચે ચૂંટણીને લઈ રસપ્રદ જંગ જામ્યો છે. પ્રજાના હૃદયમાં સ્થાન મેળવવા માટે નેતાઓ હવે ડોર ટુ ડોર પ્રચારમાં જોતરાઈ ગયા છે. તેમાં પણ ખાસ કરીને ભરૂચ લોકસભા બેઠક ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને મતદારોનો સારો આવકાર મળી રહ્યો છે. ઇન્ડિયા ગઠબંધનના ભરૂચ લોકસભા બેઠકના ઉમેદવાર ચૈતર વસાવાએ શહેરના કસક વિસ્તારથી પોતાના ડોર ટુ ડોર પ્રચારની શરૂઆત કરી હતી, જે બાદ તેઓ ધોળી કુવી બજાર, ઉંડાઈ, હાજીખાના બજાર, સોનેરી મહેલ પહોંચ્યા. ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે તેઓ ભરૂચના વિસ્તારોમાં ફરી રહ્યા છે અને ત્યાંથી તેઓને પ્રજાનો ખૂબ સારો આવકાર મળી રહ્યો છે. સાથે તેઓને જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ભરૂચને મહાનગરપાલિકા બનાવવા સાથે સાથે નર્મદા નદીના કાંઠા વિસ્તારમાં રિવરફ્રન્ટ બનાવવા તેમજ પ્રજાને પ્રાથમિક મૂળભૂત સુવિધાઓ મળી રહે તે પ્રકારના તેઓના પ્રયાસ રહેશે તેમ જણાવ્યું.
આજે ભરૂચ લોકસભાના ભરૂચ શહેરના મતદાતાઓની વચ્ચે અમે ડોર ટુ ડોર કેમ્પેન કરી રહ્યા છે, ત્યારે અમારી સાથે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, ભરૂચ જિલ્લાના તમામ પદાધિકારીઓ, આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ, અમે આજે બજારમાં પ્રવેશીને ફરી રહ્યા છે, ત્યારે અહીં લોકોની અનેક સમસ્યાઓ પણ અમને સાંભળવા મળી છે. પીવાના પાણીની સમસ્યા છે, ગટરની વ્યવસ્થાની સમસ્યા છે. ત્યારે આવનાર દિવસમાં ભરૂચ શહેરનો કઈ રીતના વિકાસ થાય એ અમારી પ્રાથમિકતા હશે. જે રીતે મનસુખભાઈને ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ 30 વર્ષ આપ્યા છે, છતાં મનસુખભાઈ પોતાનું જનસંપર્ક કાર્યાલય પણ નથી ખોલી શક્યા આ વિસ્તારમાં અને પોતાની ગ્રાન્ટ પણ વાપરી નથી શક્યા. ત્યારે આ વખતે તમામ લોકોનો એક જ ઉદ્દેશ છે, એક જ અવાજ છે કે આ વખતે પરિવર્તન લાવીએ અને પરિવર્તનમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે મને આ વખતે ખૂબ સારા આશીર્વાદ અને સમર્થન મળી રહ્યું છે. ત્યારે ચોક્કસ હું માનું છું કે આ વખતે ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે અમે જીતીએ છીએ. અહીંયા લોકો અમારું સ્વાગત કરે છે, અમને આશીર્વાદ આપે છે, સાથે સાથે લોકો પ્રશ્નોની રજૂઆત પણ કરે છે. એવો કહે છે કે ભાજપ સરકારને આટલા વર્ષ આપ્યા છતાં અમારા રસ્તા નથી, ગટરની વ્યવસ્થા નથી, પાણીની સુવિધા નથી, લાઇટના પણ અહીંયા ધાંધિયા રહી છે. ત્યારે અમે ચોક્કસ એમને વિશ્વાસ આપીએ છીએ કે એક વખત ઇન્ડિયા ગઠબંધન પર વિશ્વાસ કરો અને આવનાર દિવસમાં અમારું અહીંયા કાર્યાલય પણ હશે. સાથે સાથે ભરૂચને મહાનગરપાલિકા બનાવવાનું અમારા પ્રમુખશ્રી અને સાથી મિત્રોનું સૂચન છે, એના માટે પણ અમે અવાજ ઉઠાવીશું. ભરૂચના નર્મદા કાંઠાને રિવરફ્રન્ટ બનાવવા માટે પણ અમે અવાજ ઉઠાવીશું અને આવનાર દિવસોમાં જેટલા પણ ભરૂચ જિલ્લાના લોકોની પ્રાથમિક સુવિધાઓ, ભૌતિક સુવિધાઓને પ્રાધાન્ય આપીને એમની સમસ્યાનું નિરાકરણ કરવાના અમારા પ્રયાસો હશે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।